હરિભક્તો નો હંસાકૃતિ રથ ઉપર શ્રી ઘનશ્યામ મહારાજના સાનિધ્યમાં પરમ પૂજ્ય આચાર્ય સ્વામી શ્રી મહારાજ તથા બીજા બાપા શ્રી શ્રી તથા આચાર્ય પ્રવર જીવન પ્રાણ શ્રી મુક્ત જીવન સ્વામી બાપાના સાનિધ્યમાં વરિષ્ઠ સદ્ધર સંતો મહંતો રથ પાછળ હરિભક્તો અને તેમની પાછળ કળશધારી નું મંડળ તથા સાંખ્ય યોગી ભાઈઓ તથા કર્મયોગી ભાઈઓ વિશ્વ શાંતિનગર યાત્રામાં ભક્તિભાવ પૂર્વક જોડા

શ્રી ઘનશ્યામ મહારાજ દશાબ્દી મહોત્સવ ઉજવાઈ રહ્યો છે મહોત્સવના બીજા દિવસે સુપરના રાજમાર્ગો ઉપર શ્રી સ્વામ્યાય ગાંધીના આચાર્ય જ્ઞાન પરમ પરમપૂજ્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાદી સ્વામીજી મહારાજ પૂજનીય સંતો અને દેશ વિદેશના અસંખ્ય હરિભક્તો આ મહોત્સવની અંદર નગરયાત્રા પર્વે ઉત્સાહભેર એ જોડાયા હતા અને બહુ મોટી સંખ્યામાં હરિભક્તો ઉપસ્થિત રહી અને આ રંગે ચંગે ઉજવાતી એ વિશ્વ શાંતિ નગર યાત્રામાં સામેલ થયા હતા આ મહોત્સવનું મુખ્ય આકર્ષણ પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજ શ્રી ઘનશ્યામ મહારાજના સાનિધ્યમાં પોતે બિરાજમાન થયા હતા સદ્ગુરુ વડીલ સંતો પણ બિરાજમાન થયા હતા એવું જે હંસાકૃતિ વાહન એ અજબનો એ સૌનો આકર્ષણનું કેન્દ્ર બન્યો હતો બીજો એક રથ હતો એમાં જીવનપ્રણ બાપા શ્રી અને ગુરુદેવ મુક્ત જીવન સ્વામી બાપાના સાનિધ્યમાં પૂજનીય સંતો પણ બિરાજમાન થયા હતા અને આ નગરયાત્રાની અંદર જબલપુર મધ્યપ્રદેશનું ફેમસ શ્યામબેન તે પણ ઉપસ્થિત રહી અને પોતાની કર્ણપ્રિય મધુર સુરાવલીઓ રેલાવી હતી નારણપર ભારતસરના યુવાનોએ પણ ઉત્સવ કરી અને બાપાની પ્રસન્નતા પ્રાપ્ત કરી હતી આ રીતે રંગે ચંગે સુખપરના રાજમાર્ગો ઉપર નગરયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું નગરયાત્રા મંદિરના સમયાણામાં પૂર્ણ થઈ હતી અને ત્યારબાદ શ્રી સ્વામિર્ણ ગાંધીનાથની પાણી પૂર્ણાહુતિ પ્રસંગે પ્રસન્નતાનો પુરસ્કાર યજમાન પરિવારોને આપવામાં આવ્યો હતો અને પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજે આશીર્વાદની લાણી કરી હતી અસ્તુ જય સ્વામિનારાયણ